ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. અને આજે વાગી ગયા છે 8, ફીટ 8 વાગી ગયા છે. અને આજ તમે જોઈ શકો છો કે એવો તડકો નીકળ્યો છે. ઘણા દિવસ થયા વરસાદ આવ્યા બાદ આજ તડકો થોડો થોડો નીકળ્યો છે, પણ ક્યાં સુધી છે ને એની કંઈ ગેરંટી નથી. અને આપણે થઈ ગયા છે ખાઈ પીને તૈયાર, જવાનું છે નેદવા. એ પહેલાં આપણે કરવાના છે દશામાના પૂજા પાઠ. તમે પણ ઘણા બધા દશામાના વ્રત મિત્રો કોઈ રહેતા હશો, જે પણ રહેતા હોય કોમેન્ટ કરજો. અને હવે મારે કરવાની છે વાર્તા. લઈ લીધી મેં ચોપડી અને હવે આપણે આમાંથી ખોલવાની છે દશામાની વાર્તા. જો ખોલ્યા ભેગું દશામાની વાર્તા આવી ગઈ, બરાબર. હવે આપણે વાર્તા સ્ટાર્ટ કરવાની છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. કેમ છો? એક નવી સવાર થઈ ગઈ છે, એક નવી સુબહ થઈ ગઈ છે અને જો મસ્ત મજાનું વેધર છે. આજ તો 20થી 25 દિવસ પછી સૂરજ ભગવાન દેખાણા. જો આમ તડકી નીકળી છે, જો આગળ વાદળા જ આવ્યા. જો આ વાદળું છે ને આગળ ગયું છે આડું, ન કરતો તડકી મસ્ત મજાની એક નંબર નીકળી હતી તડકી. અને જો આજે છે ને આપણે આજે ફાઇનલી છે ને પાસે આજે આપણે મેના રાણીને આને કાઢી લીધા પાછા, દવા છાંટવા જાવી છે. એટલે મેના રાણીને બહાર કાઢ્યા છે અને આપણે જાવી છે દવા છાંટવા. થોડી વાર રાહ જોઈ તો અટાણમાંથી તો હોય ભેજ હોય, સવારના પોરમાંથી તો છે ને ભેજ થોડો થોડો હોય, એટલે આગળ બન્યા રહેજો. આપણે આજ તો છાંટી દેવી દવા, પેલી બાકી ગારો પડે ને તો એ જવા દેવી ગાડી, ભલે ગરી જાય એ થાય, પણ દવા છાંટી દેવી છે. અને અમારા દેવુબેનને જો હાલતા ના થવાનું હોય ને ત્યાં તો આવવાનું હોય. તારે શું કરવાનું છે? તારે શું કરવાનું છે? તારે શું કરવાનું છે? હે, આવવું કે નથી આવવું? હે, હા, આવવું જોઈએ, એને આવવું જોઈએ. અને હાલો નવા મિત્રો એ તો જરાક પિંકી કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરતા બનેજો. અને હજી તો 9:30 વાગ્યા, આપણે 10 વાગ્યા પછી ચા પાણી પી અને પછી જઈશું મસ્ત મજાનો ચા પી લઈને પછી મજા આવે, મજા. ચા તો જોઈએ ભાઈ, ખેડૂતના દીકરા ના જોઈ જોઈ ને તો પછી.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે નેદવા. અને જો આ વાવ કેમ ટબો ટબ છે ને, આજે એક નંબર તડકો નીકળ્યો છે. અને આ છે આપણી માંડવી. જો તડકો નીકળે ને એટલે માંડવી શાઇન મારે. અત્યારે તો માંડવીમાં નરવાઈ સારી છે. જો આમ ખળ પણ છે.
આજે છે ને એક મજૂર છે, અહીં સવાર સુધી નેદવાનું છે, નહીં નેદાઈ જાય સાંજ સાથે. તો કોમેન્ટ કરીને જણાવજો કે કેવી છે આ મગફળી.
ચાલો મિત્રો, વાગવામાં કહીને વાગી ગયા છે 10:05 અને આપણે છે ને હવે વાડીમાં જઈએ. હજી ત્યાં છે ને સાપડો હજી મોટરમાં મારી અને બેરન ભરવાનું છે. હજી કલાક હું તાતા 10:30 જેવું થઈ ગયા છે. એટલે હાલો હવે આપણે નીકળી જઈએ. તાતા છે ને ગારો બારો સુકાઈ ગયા છે અને પછી આપણે કરી ગાડી સ્ટાર્ટ ચાલુ કરી. અને હજી આ ભાઈ ગાડી સ્ટાર્ટ કરવામાં તો વાર લાગે. આ છે ને ભાઈ, અહીંથી ભાઈ ફૂંક મારવી પડે અને પછી ઉપડે. આપણે પહેલાં એમને એમ ટ્રાય કરી. ભાઈ ભાઈ, આ તો ઉપડવાનું કરે છે ભાઈ, લીવર નહોતું રાખ્યું ભાઈ. વાહ રે વાહ ભાઈ, આ ગાડી જેને આવી ગઈ હોય ને એને ખબર કેવી મજા આવે ભાઈ. આનું સાયલેન્સર એવું છે કે મજા જ આવ્યા રાખે આખવાની. સાયલેન્સર એવું છે ભાઈ, સુઝુકી એટલે ભાઈ સુઝુકી ભાઈ, એટલે વખાણ જેટલા કરો ને એટલા ઓછા ભાઈ. અમારે આ છે ને ભાઈ ઓલી કારીગર છે દીવ, સમજો. ઓય ઓય, જો એ ઓલી ફરે ને અહીંયા ફૂલી, એને અડવા જાય. આનું કામ કરવું તમે કયો કેવાય વસ્તુથી બીવાનું નહીં, ટ્રાય બધી કરવાની નહીં. જો હવે હાલો આપણે નીકળી જઈએ. મિત્રો, જો તમને કીધું હતું ને એ પ્રમાણે 10:26 થઈ ગઈ છે. મસ્ત મજાનું પાણીનું બેરન ભરી લીધું છે અને આપણે હવે સ્ટાર્ટ કરવાની છે. અને કોક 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 સાટા પણ મસ્ત મજાના આવે છે. અને આ જો આપણી મગફળી આવી કંઈક છે. કોમેન્ટ કરજો હું કે મગફળી સારી છે કે નથી. હવે જો આમાં પઈ જાય ગાડી, વાંધો નહીં આવે, કારણ કે આમાં બેડ ભરેલ છે. આપણે 6 વીઘામાં નાખી દીધા હતા કંઈક 160 ફેરા, 160 નહીં, આમાં 40 પીડા 6 વીઘામાં. કોમેન્ટ કરજો આવી મગફળી છે કંઈક. અને હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ દવા છાંટવાનું કામકાજ છે. હાલો મિત્રો, તમને દવાની તો ખબર જ છે કઈ છાંટવાની છે, અને જો નવા મિત્રો હોય એ પાછા આવ્યા હોય એને ખબર ના હોય તો એના માટે આપણે પાછી બતાવી દઈએ. અફન છે આપણે આ ઈર માટેનું બેસ્ટ એગ્રો લિમિટેડનું અફન છે. અને આપણે આ છે ને રોધ આપણે ઓલી વધ રોકવા માટેની છે, ઇગ્નિસ છે. અને પછી આપણે આ છે રાડા રાતળ માટેનું સોફિયા, આ સોફિયા છે. આટલી દવાની બ્રાન્ડ આપણે છાંટવાની છે. અને આ બાજુ તમે જોઈ શકો છો મસ્ત મજાની અમે છે ને મોટર ચાલુ કરી દીધી છે. વાઈમાંથી જાય છે પાણી નદીમાં, કારણ કે એમાં છે ને થોડીક હજી બહુ ઊંચી છે. થોડુંક આપણે પાણી કાઢી નાખીને પેલી હેઠલી પટ્ટીમાં રેસ લાગી ગયો, કહ ઉભરાઈ ગયો, એટલે થોડુંક પાણી જવા દઈએ બહાર. જો ધોધ પડ્યો જાય ભાઈ, ધોધ.
જો ભાઈ, વાતાવરણ જો, જોવામાં માંડવી માથે તમને કંઈક દેખાડું. હવે તમને ખબર પડી ગઈ ભાઈ, જઈ દવા છાંટવા આવીને પંપ ભરી લઈને ઢાંકણું ઓલ ફેરતા પંપ ખોયલા ને રેડું આવ્યું. અત્યારે પંપ ભરી લીધા ને ઢાંકણા ના દેવા દીધા ને તારે રેડું આવ્યું. ભાઈ ભાઈ, કંઈ ઘટે જ નથી. તો ભાઈ, વાગી ગયા છે 12ની માથે થઈ ગયા છે અને આ ચોથી ગાડી છાંટવાની ચાલુ છે, કારણ કે છે ને ઓલી ઘોડી હેઠી હતી ને માંડવીને અટકી જતી હતી, દવા ડાયરેક્ટ માંડવીને જ દઈ દેતી હતી. ઘોડી ઓથમી કરીને ત્યાં પાઇપ હેઠા પડી ગયા, તો પછી એ બાંધ્યા, બધું હેરખું કર્યું ને એમાં થોડુંક મોડું થઈ ગયું, પાછું રેડું આવ્યું હતું એટલે મોડી જ ચાલુ કરી. હવે તો જો આના પછી એક પાંચમી ગાડી છટાઈ ગયા છે એટલે અડધું છટાઈ ગયા છે, ચાલુ જ કર્યું છે. કોઈ આ આખું ઢાંકણું નાખવાનું છે અને જો ચાલુ થઈ ગયું. હવે એક ગાડી છટા છે ને એટલે અડધી છટાઈ ગયા છે. આ ચોથી ગાડી છે, આપણે છાંટતા તો વાર નથી લાગતી, અડધી પોણી કલાક જ થાય છે, પણ હરાળો કરી લઈને તાતા એ વાર લાગી જાય છે. આગળ છટાઈ જાય દવા તા. વાગવામાં કહું ને 2:51 થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે મસ્ત મજાની આપણી બીટી બત્રીમાં દવા છાંટવા. જો, મસ્ત મજાની બીટી બત્રી છે. આમાં હવે કાલે હાથી હાલશે, કારણ કે આજે જો બહુ રેડા નથી એવા છે, થોડો થોડો વારો. જો આપણે આમાં દવા છાંટી દઈએ ને એટલે બે વાડીનું કામકાજ ખતમ થઈ જાય દવા છાંટવાની. એટલે આપણે છે ને આમાં દવા છાંટી દઈએ. આપણો ઘોડો છે ને કમ્પ્લીટ થઈ ગયો, મેના રાણી કમ્પ્લીટ છે, દવા છાંટવા માટે તૈયાર છે. પાણી ભરી દઈએ એટલે આગળ રેડી. મિત્રો, જો આપણે બીટી બત્રીમાં છે ને આપણે સાઈઝ મોર મારવાની છે, બરોબર. અને આ સોફિયા અને આ તો તમને ખબર છે અફન ઈરનું, આમાં ત્રણ વસ્તુ જ મારવાની છે. આ એ સોફિયા છે વધી ને એટલે બીટી બત્રીમાં આ ત્રણ વસ્તુ મારવાની છે ભાઈ. હાલો ભાઈ, દવા છાંટવા.
મિત્રો, વાગી ગયા છે 5:03 થઈ ગઈ. અમને અમારા દેવબેને પહેર્યા છે મસ્ત મજાના વાવા કે ને? હે, વાવા પહેર્યા? ક્યાં વાવા? હા, સારું, એક નંબર ભાઈ, ચકાસ લાગે છે. અને આપણે હે ને દવા છાંટી અને હજી પીગા જ છે અને આપણે જાવું છે બીટી બત્રીમાં સાતી હાંકવા. જેટલામાં હાલે એટલામાં હે ને હાંકી નાખું ભાઈ, વરસાદનું નક્કી ના થાય. ઉપર ઉપર જ્યાં જેટલામાં હુકાણું ને એમાં ગાડી હાંકતો હતો ને એમાં લાગ્યું કે ઉપર ઉપર ભાઈ હાથી હાલે છે, એટલામાં બધેમાં હાથી હાંકી નાખવું છે આપણે. ના, વરસાદનું નક્કી ના થાય ભાઈ, હોદ દી વરસાદ વરસે ને એક દી વરા પાપે એવું હોય ભાઈ. એટલે આમાં હે ને બેઠું ના રહેવાય. દવાનું કામ બે વાડીઓમાં કમ્પ્લીટ થઈ ગયું અને હવે આપણે જવું છે સાતી હાંકવા. હા દીવ, બોલો, તારે શું કામ છે દીકરા? બોલ, તારે આવવું છે? હે, જો એને તો આવવું જોઈએ. હાલો, આપણે હાથી ફટોફટ જોડી લઈએ. પહેલાં આપણે 18ના બલૂની હાંકવા, પછી ટ્રાય કરશું 20ને હાલશે ને તો હાલશે. પહેલાં 18ના હાંકી નાખીને હલબું કે ઘાયે હાલી જાય. ઓલું હે ને ધ્યાન બહુ રાખવું પડે, 20ના બલૂનિયા હોય ને એવા માટે. પહેલાં હાલો આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈએ એટલે થોડું ગરમ થતું થાય. ફાઇનલી તો ફાઇનલી ગઈને મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છે અને વાગવામાં કહીને તો તમને 5:23 થઈ ગઈ છે. અહીંથી લઈ અડધેથી પેલા એનું કર ભાઈ રહી જશે ને તો એ હાલશે. અને આપણે છે ને પારો ટપાડી દેવો છે ભાઈ અહીંથી. હવે અહીંથી કઈ આયરું છે ને ભાઈ એ ઈમો છે ગોતવી. આયરું જોતા કઈ છે, મારો મન કે આ લાગે, આ ના હોય ખોટા કાટા. ચાલુ કરી દઈ હાથી હાંકવા મીની એટલે એક કામ પતે. હાલો ભાઈ, ફાઇનલી હે ને મિત્રો આપણે કહીને તો જો હાથીની એક ઉથલા પૂરી થવા આવી છે અને મસ્ત મજાનું ભારી હાથી હાલે હરખું. ખડનું કામ તો લેવાઈ જાય એમ છે, પણ હવે જો સામે તમે જો રેડું ઉપડ્યું ને દેખાય તો કઈ બાજુ જાય ને શું થાય ને જોવાનું છે આપણે ભાઈ. હવે છે ને હાઈકા જ રાખવું છે. જો ભાઈ ભાઈ હાથી કહીને તો હવે આપણે રહી બે ઉથલ હાંકવાની અને વાગવા આવ્યા છે હાથ, હાથમાં થોડીક વાર છે અને સૂરજ ભગવાન દેખાયના હતા મસ્ત મજાના, પણ આ વાદળા વાસે આવી ગયા છે. સનસેટ નો મસ્ત ટાઈમ થઈ ગયો છે, સૂરજ ભગવાન એના ઘરે વયા ગયા છે. અને જો હાથી ભાઈ એક નંબર હાલી ગયો, ના ધાર્યું જ કામ થઈ ગયું છે, તમે જોઈ શકો ભાઈ. તૂટ જાય હો ભાઈ બીજા હાઈમાં ભાઈ.
બેટી બત્રીમાં ભાઈ આજનું કામ સમાપ્ત થઈ જાય હાથી દવાનું ભાઈ. ભાઈ 7:09 થઈ ગઈ છે અને મસ્ત મજાનું જો સાતી હાલી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હાલવામાં ખાલી બે ઉથલ રહેવા દીધી છે. બે ઉથલ એટલે ઓલી બાજુ હેઠા બાજુ છે અને હેઠા મોર છે, એટલે હાલી તો જાય હાકી નાખી તો. પણ ભાઈ હવે આમાં મસરી કડે ને બીજી રીતની કીડે છે, એટલે કાલે હાકી નાખશું ને પાછું આમાં કાલે બીજી ફેરે હાકી નાખશું ભાઈ. આમ જો એક નંબર હાકી નાખો. આમાં જો થોડો થોડો ગારો હતો, પણ હે ને આ બાજુ થોડોક ગારો હતો, આ બાજુ જ બે ઉથલ બાકી છે, પણ એક નંબર હાલી ગયું છે ભાઈ હાથી. જો તમારે હવે સુકાઈ જાય કાંઈ કાંઈ. જો અહીંથી આપણે ખાલી એટલું બાકી રહ્યું, અહીંથી દેખે ને એટલું બે ઉથલ જ ભાઈ. કામ ઘણું કાઢી નાખ્યું, દવા છટાઈ ગઈ છે, હાથી હાલી ગયું. પછી આથી વિશેષતા શું હોય ભાઈ, વિશેષ હોય કંઈ કામ ના ધાર્યું કામ નીકળી ગયું હે ભાઈ, ના ધાર્યું. આમાં ખડે હાયરુમાં ભાઈ બહુ છે, ક્યાંક રહી ગયું ને એ. આમાં તમે આમ આડે પાટલે એ જાવ ને તો એ તમને ક્યાંક દેખાતું હશે, પણ એક નંબર હાથી હાલી ગયું. અને હવે આપણે લઈને જવા દઈએ ઘરે. હજી એક કોમનું છે ને બલૂન ઊંચું નાખવું પડશે. ફાઇનલી મિત્રો કહીને તો જો આપણે ઘરે આવી ગયા, નાહી ધોઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા છે, મસ્ત એક નંબર હો. અને વાગવામાં કહું ને તો મિત્રો હજી 7 જ વાગ્યા છે અને ઘણું ના ધાર્યું કામ નીકળી ગયું છે, કારણ કે વરસાદી ભારે બ્રેક મસ્ત મજાનો આપ્યો. હવે બે વાડીમાં દવા છટાઈ ગઈ છે, ઓલી વાડીએ ખાલી એક બે ઉથલ છે હાથીની, પણ કાલ પાછું આપવું ને એટલે એ ઉથલ તો હાલી જાય અને હેઠા મોરને હતું ને એટલે નિરાતે હાંકશું. હવે કંઈ પીડા જેવું છે નહીં, ખડની દવા ના મારવા પડી કારણ કે હાથી આજે હાલી ગયું. અને એકાદી ક્લિપ ગમી હોય ને તો લાઈક કરતા જાઓ અને જિંદગી કોમેન્ટ કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને તમારા આગળ મિત્રને શેર કરો, શેર જલ્દી જલ્દી શેર કરી દો. અને હાલો બધા મિત્રને જય દ્વારકાધીશ.
હાલો મિત્રો, જો આખો દિવસ નેદ્યા પછી અત્યારે છે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ. જેને પણ પાણીપુરી ખાવાની મરજી હોય તો ફટાફટ આવી જાવ. જો આપણે પાણીપુરીનું બધું કામ કમ્પ્લીટ કરી લીધું છે અને આજનો આપણો આ વિડીયો છે અહીંયા સમાપ્ત થાય છે આખો વ્લોગ. અને જો તમને અમારા વ્લોગમાં કોઈ પણ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે હવે આવે છે સાતમ છે એટલે અમેઝિંગ વિડીયો તો હવે આવશે. એટલે જો તમે અમારા ચેનલમાં નવા હો તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આપણો આજનો બ્લોગ અહીં સમાપ્ત થાય છે. જય દ્વારકાધીશ બધા મિત્રોને.